નમસ્કાર, બજેટ 2024 સાથે હું છું અન્વી. રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈ બજેટ વિધાનસભામાં રજૂ કર્યું છે. આ વખતનું બજેટ ગુજરાતનું સૌથી મોટું બજેટ છે. ગુજરાતનું 3,32,465,000નું આ બજેટ રજૂ કરાયું. 7 શહેરોને મહાનગરપાલિકાનો દરજ્જો, 162 નવી સરકારી શાળાઓ બનાવાશે. આ સિવાય અનેક પ્રજાલક્ષી જાહેરાતો આ બજેટમાં કરવામાં આવી. વેરાના દરોમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. રાજ્ય સરકારનું 3,32,465 કરોડનું આ બજેટ જાહેર કરવામાં આવ્યું છે ને ગુજરાતના ઇતિહાસનું આ સૌથી મોટું બજેટ છે. રાજ્ય સરકારના બજેટમાં કોઈ પણ નવા વેરાનો સમાવેશ થયો નથી, કોઈ પણ નવા વેરા પ્રજા પર નાખવામાં નથી આવ્યા. વેરાના દરમાં પણ કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી અને સરકાર દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે આ જે બજેટ છે તે પ્રજાલક્ષી બજેટ છે, જેમાં 2047નો રોડમેપ નક્કી કરવામાં આવ્યો છે. ગરવી, ગ્રીન અને ગુણવંત ગુજરાતના સપના સાથેનું બજેટ સરકાર દ્વારા રજૂ કરવામાં આવ્યું. તો નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા, સુરેન્દ્રનગર, વઢવાણને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે. આ સાથે સાથે નાણાપ્રધાને જણાવ્યું છે કે અમારા માટે, સરકાર માટે સુશાસન એટલે કે રામરાજ્ય છે. એટલે રાજ્યમાં નવી 2500 બસ સેવા શરૂ કરવામાં આવશે તેવી પણ જાહેરાત આ બજેટમાં કરવામાં આવી છે. તો 2047 સુધી ગુજરાતની અર્થવ્યવસ્થા વધારવાની પણ જાહેરાત કરાઈ છે. તો ગુજરાત વિધાનસભામાં આજે ગુજરાતનું બજેટ નાણાપ્રધાન દ્વારા જાહેર કરવામાં આવ્યું છે અને પ્રજાલક્ષી બજેટ જાહેરાત થઈ છે. પ્રજાલક્ષી બજેટની કોઈપણ વેરા પ્રજા પર નાખવામાં નથી આવ્યા અને ઇતિહાસનું આ સૌથી મોટું બજેટ ગુજરાતનું કહેવામાં આવી રહ્યું છે. તો બજેટને લઈને આપણે ચર્ચા કરવી છે. આપણી સાથે જોડાયા છે રાજકીય વિશ્લેષક જ્યોતિબેન. જ્યોતિબેન, સ્વાગત છે આપનું GSTVમાં. જ્યોતિબેન, ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું બજેટ છે અને ગઈકાલે જે રીતે કેન્દ્રીય બજેટ જાહેર થયું, આજે ગુજરાતનું બજેટ જાહેર થયું છે. પહેલી પ્રતિક્રિયા આપની શું રહેશે બજેટને લઈને?
જો બજેટમાં કઈ યોજના અને કયા સેક્ટરમાં કેટલી રકમ ફાળવવામાં આવી છે એ બધું તો તમારી ચેનલ ઉપર બધું આવી જ ગયું છે, એટલે એ બધા આંકડા હું રિપીટ કરું એ અસ્થાને છે. વિશ્લેષણ કરું તો જે બીજેપીના ચાર મોટા મતદારો છે, વર્ગમાં આપણે મોટા મોટા વહેંચીએ તો કે મહિલાઓ, યુવાઓ, ખેડૂતો અને ગરીબો. એટલે દર વખતે લગભગ બજેટમાં આ ચાર વર્ગને સંતોષવા માટે ખાસી મોટી રકમો ફાળવવામાં આવે છે. અને જેવી રીતે કહેવાય રહ્યું છે કે આજે આ વર્ષે મોટામાં મોટું બજેટ છે, પણ મને કહેવા દો કે લગભગ દર વર્ષે ઉત્તરો ઉત્તર આ રકમ વધતી જાય છે. એટલે ગયા વર્ષે પણ બજેટમાં એ જ કહેવાતું હતું, કારણ કે ગયા વર્ષે 2,70,000 ને એક 2,70,270 કરોડનું હતું, એ પણ ત્યાં સુધીની મોટી રકમ હતી. હવે આ વર્ષે 63,000 કરોડ વધી ગયા છે, એટલે 3,32,465 કરોડનું થયું છે. એટલે ગયા વર્ષે પણ એ મોટું હતું, આ વર્ષે પણ મોટું હતું. મૂળ મુદ્દો એ છે કે જે આપણી આ ડેપ્થ વધતી જાય છે એને લીધે હું ચિંતિત છું, કારણ કે થાય છે શું કે પછી બજેટનો એક મોટો ભાગ આ જે દેવું વધે છે, કારણ કે ગયા વર્ષે જ આપણું દેવું હતું 4,23,711 કરોડ. આ વર્ષે કેટલું છે હજી ડિક્લેર નથી થયું, આંકડા આવશે પછી કહી શકું. પણ આપણું દેવું પણ જેટ ગતિએ વધે છે, એકલું બજેટનો આંકડો નહીં. જેમ બજેટનો આંકડો વધે એમ દેવાનો આંકડો પણ વધે, એટલે બજેટનો એક મોટો ભાગ પછી એનો વ્યાજ પાછળ ખર્ચાય, એક સીધું ગણિત છે. અને બીજી વસ્તુ જે છે કે એક સામાન્ય પ્રજાજન તરીકે હું એવી અપેક્ષા રાખું, કારણ કે આજે મેં આખું બજેટ સાંભળ્યું, યોજનાઓ બહુ જ સરસ છે સરકારી અને લગભગ તમામ વર્ગને ફાયદો કરે એવી પ્રતીતિ થઈ રહી છે. પણ મૂળ મુદ્દો કે જેવી રીતે ગયા વર્ષનું બજેટ હતું કે એના પહેલાના બજેટો હતા, આપણે ત્યાં લાખો કરોડ જો દર વર્ષે આપણા ગુજરાત પાછળ ખર્ચાતા હોય વ્યવસ્થિત રીતે, તો અત્યાર સુધી તો મારા રાજ્યની કાયા પલટ થઈ ગઈ હોત. પણ આપણે જોઈએ છે કે એટલું બધું અસર દેખાતી નથી લાખો કરોડ વપરાયા પછી પણ. એટલે મારી અપેક્ષા એ હોય કે ના ફક્ત બજેટ ફાળવવામાં આવે, પણ એ બજેટની ફાળવણી અને એનું જે વહેંચણી છે, એ ઇમ્પ્લિમેન્ટેશન જે યોજનાઓનું છે ને એ અસરકારક રીતે ભ્રષ્ટાચાર રહિત થાય તો જ આ કામ દેખાય, નહીં તો દેવું વધતું જાય, મળતિયાઓના ખિસ્સા ભરાતા હોય. અને આપણે હવે જુઓ, આજે લાખો કરોડનું આપણું બજેટ છે, છતાંય પુલ તકલાદી છે, રસ્તાઓ તકલાદી છે, અમુક વર્ષો પણ નથી ચાલતા. એટલે સીધી વસ્તુ છે કે બજેટ ફાળવાય છે, પૈસો ખર્ચાય છે, પણ ક્વોલિટી નથી મળતી, એનો અર્થ કે ભ્રષ્ટાચાર થાય છે. હવે આજે મેં રમત ગમત સંકુલ જોયું, તો રમત ગમત અત્યારે સંકુલો કેટલા બધા શરૂ કરેલા છે, પણ હવે સરકાર પાસે આંકડા માંગવા જોઈએ કે એમાંથી ચાલુ હાલતમાં કેટલા છે. સ્કેટિંગ રિંગ બની હતી કે સ્વિમિંગ પુલ્સ બન્યા છે કે બધા રમત ગમત સંકુલ બન્યા છે, પણ અત્યારે ત્યાં કેટલું કાર્યરત છે એ ખાસ છે, અને સાધનો બધા પડ્યા પડ્યા ધૂળ ખાય છે. બીજું કે સ્વાસ્થ્ય માટે ખાસી મોટી રકમ ફાળવવામાં આવી છે, લગભગ 21,100 કરોડ. હવે આટલા બધા જો દર વર્ષે ખર્ચાતા હોય તો આજે તો ગામડે ગામડે હોસ્પિટલ્સ હોવી જોઈએ, પણ એકચ્યુઅલી આરોગ્ય કેન્દ્રના ખોખા ઊભા થયા છે, પણ ત્યાં સાધનો નથી, સ્ટાફ નથી, તો પછી એ ખોખા શું કામના?
જી
તો પછી એ તબીબી સહાય પહોંચી એ ના કહેવાય. એટલે ખરેખર ના ફક્ત ખોખા ઊભા કરવા જોઈએ, પણ ત્યાં સ્ટાફ, સાધન અને દવાઓ એની ઉપલબ્ધિ પણ હોવી જોઈએ, તો એની અસરકારકતા. એવી રીતે શિક્ષણ પાછળ અધ 55,000 કરોડ ઉપર ફાળવણી કરવામાં આવી છે અને ખાસ કરીને સ્માર્ટ ક્લાસ પાછળ તો 2000 કરોડ. તો હવે સ્માર્ટ ક્લાસનું અત્યારે કેટલું ડિંડક છે બધા જ જાણે છે કે મને તો કશે સ્માર્ટ ક્લાસ દેખાતા નથી. અત્યારે જે સરકારી સ્કૂલોની જે હાલત છે એમાં એમની બિલ્ડિંગની હાલત કેટલી જર્જરિત છે એના અહેવાલ છાસવારે છાપવામાં આવતા જ રહે છે અને ફોટા સાથે, એટલે કોઈ નકારી પણ ના શકે. તો જ્યારે આટલું બધું ફાળવણી થતી હોય 55,000 કરોડ વર્ષે, તો પછી હજી સુધી એની અસરકારકતા કેમ નથી દેખાતી? શૌચાલયોના ઠેકાણા નથી હોતા, પીવાના પાણીના ઠેકાણા નથી હોતા, કે જે બે બેઝિક વસ્તુઓ કહેવાય છે. અને શિક્ષકોની પણ ટાંચ છે, એટલે સ્ટાફની ભરતી પણ નથી થતી. હવે જે દીકરીઓને સાયકલ આપવા માટે ફાળવણી કરવામાં આવી છે, તો પહેલા પણ જ્યારે ચૂંટણીઓ આવી હતી અને એ વર્ષે સાયકલોનું આવું થયું હતું ત્યારે ખબર હતી કે સાવ ફેંકી દેવા જેવી સાયકલોને આપવામાં આવી હતી તે અમુક સંખ્યામાં જ. એટલે આ બધી યોજનાઓ છે એ તો ખરેખર ભ્રષ્ટાચારની ગંગોત્રીઓ થઈ જાય છે અને આ બધી ફ્રી બીઝને લીધે ખરેખર તો ભ્રષ્ટાચાર જ થાય છે, કોઈ લાભાર્થીને લાભ મળતો નથી, પણ સાથે આ ટેક્સ પેયર ઉપર ભારણ આવતું હોય છે અને આપણી ખાધ વધતી હોય છે. એટલે મારું તો સજેશન સીધું સીધું છે કે આવી જેવી યોજનાઓમાં જેમાં ભ્રષ્ટાચારને સ્કોપ હોય એવી યોજનાઓને તાત્કાલિક બંધ કરીને દેવું ના થાય એના કરતા યોજનાઓમાં પૈસા નાખો જેથી દેવું ઓછું થાય.
બિલકુલ
તો પ્રમાણમાં આપણી પેલું કે દેવાનો ડુંગર વધતો જાય, વહેલો મોડો આ સરકાર નહીં તો આવતી સરકારે ભરવો પડશે, કાં તો પ્રજાએ ભરવો પડશે.
જી.
બીજી વસ્તુ એ છે કે આજે આપણે દેવું વધારીને ખરેખર તો આગલી પેઢી માટે નુકસાન કરી રહ્યા છે. અને અત્યારે શિક્ષણ અને સ્વાસ્થ્યમાં ખાસ કરીને અને રોડ રસ્તાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એની પાછળ ખાસ કરીને વધારે ધ્યાન આપવાની જરૂર છે કે ત્યાં ભ્રષ્ટાચાર ઓછામાં ઓછો થાય.
પરંતુ જ્યોતિબેન, નાણાં ફાળવવામાં આવે છે પરંતુ જે તે વિભાગ સુધી નાણાં પહોંચે છે કે કેમ અને જે તે વિભાગ છે તે નાણાંનો સદુપયોગ કરે છે કે કેમ તે પણ એક મોટો પ્રશ્ન છે. ચલો, બજેટની રકમ દર વખતે વધતી હોય છે પરંતુ પ્રજાલક્ષી બજેટ છે કે નહીં તે પણ એક મોટો પ્રશ્ન છે. આ બજેટમાં એક વસ્તુ નવી એ પણ જોવા મળી કે ગાંધીનગર, રાજકોટ, સુરતમાં કાર્ડિયાક ટ્રીટમેન્ટ શરૂ કરવા 40 કરોડની જોગવાઈ કરવામાં આવી. છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં યુવાનોમાં હાર્ટ એટેકના કિસ્સાઓ વધી રહ્યા છે અને હાર્ટ એટેકના કિસ્સાઓ વધી રહ્યા છે તેની નોંધ લેવામાં આવી છે અને એ બજેટમાં જોવા મળ્યું છે. જ્યોતિબેન.
બિલકુલ, હું ના નથી પાડી રહી, હું એ જ કહી રહી છું કે બજેટમાં સરકારનું એમ કે દ્રષ્ટિકોણ સારો દેખાઈ રહ્યો છે, પ્રજાલક્ષી છે, પણ મૂળ મુદ્દો ઇમ્પ્લિમેન્ટેશન નો આવે છે.
જી બિલકુલ.
એ જ હું કહી રહી છું કે એના તરફ કોઈનું ધ્યાન નથી જતું કે ભાઈ ભ્રષ્ટાચાર ના થાય. આજે રકમ ફાળવવામાં આવી છે પૂરેપૂરી યોજનાઓ પાછળ વપરાય.
એની તરફ કોઈનું ધ્યાન નથી હોતું. એ અસરકારક સુધી છેવાડાના ગામ સુધી પહોંચે. હવે નલ સે જલ યોજના આયા હતા, આપણે જોયું કે કેવી રીતે ફક્ત નળ મૂકીને વિધાઉટ પાઇપલાઇન એના ખોટા પાડીને સબમિટ કરી દેવામાં આવ્યા અને પૈસા લઈ લેવામાં આવ્યા. હું એની વાત કરું છું. જેવી રીતે આપણે હમણાં 2 વર્ષ પહેલા પકડાયું હતું કે સ્કૂલોમાં આરો પ્લાન્ટ નાખવાના હતા અને પછી એના જગ્યાએ ફક્ત પીપળા મૂકી દેવામાં આવ્યા હતા અને આરો પ્લાન્ટના બધા પૈસા લઈ લેવામાં આવ્યા હતા. જ્યારે આ જ વસ્તુ મીડિયામાં ઉછળી ત્યારે રાતોરાત બધા કોન્ટ્રાક્ટર દોડતા થઈ ગયા હતા. એટલે સરકારનો આશય સારો હોય છે, પણ મૂળ જે અધિકારીઓ હોય છે એમની પાસેથી કામ લેવડાવવાનું અને ભ્રષ્ટાચાર ના થાય એટલે ક્રોસ વેરિફિકેશનની એક સિસ્ટમ ઊભી કરવાની જરૂર છે. બીજી વસ્તુ હું એ કહીશ કે આજે જે સગર્ભા અને બાળકો માટે જે પેલી પોષણક્ષમ કીટ્સ આપવામાં આવે છે, હવે ખરેખર એ સારી હોય છે અને મેં ગામડાઓમાં જોયું છે કે ત્યાં વહેંચવામાં આવે છે, પણ લોકો શું કરે છે કે લઈ જાય પણ પછી એનો ઉપયોગ નથી કરતા અને થોડા મહિના પછી એને કચરામાં ફેંકી દે છે. તો આ આખો પૈસો નકામો ગયો. હવે એની પાછળ કારણમાં જવાની જરૂર છે. કારણ એક વસ્તુ છે કે ભાઈ જ્યાં સરકારી લેબલ લાગે છે જે વસ્તુ ઉપર ને લોકોનો ત્યાં આપોઆપ વિશ્વાસ ઉઠી જાય છે. હવે ખરેખર એ પોષણની જે કીટો છે ને અમૂલ દ્વારા તૈયાર કરવામાં આવી છે અને હું પોતે પણ મારા ઘરના બાળકને, મારા ગ્રાન્ડસનને ખવડાવું છું, કારણ કે અમૂલ દ્વારા ક્વોલિટી જાળવવામાં આવે છે. પણ હવે લોકોનો અવિશ્વાસ હોય એને શું કરવું?
જી
એટલે એ કોઈક રીતે દૂર થાય એના માટેના પણ પ્રયત્નો કરવા પડે કે ભાઈ આની અંદર ખરેખર ક્વોલિટી વાળી વસ્તુ છે. એટલે સરકારે સુધારા કર્યા છે, પણ લોકોમાં હજી વિશ્વાસ ઉત્પન્ન થાય એ વાતાવરણ ઊભું કરવાની જરૂર છે. બીજી વસ્તુ એ થાય છે કે આપણે જેવી રીતે અત્યારે એમ કે 10 લાખ સુધીનો વીમો ટ્રીટમેન્ટ માટેનો કરવામાં આવ્યો છે ફ્રી, નો ડાઉટ ઘણા બધા લોકોને એને ફાયદો થયો છે, પણ આજે જે હજારો કરોડ રૂપિયા દર વર્ષે આવી રીતે ટ્રીટમેન્ટ પાછળ પ્રાઇવેટ હોસ્પિટલોને આપવામાં આવે તો આપણે ઉદાહરણથી સમજીએ છીએ કે એમાં પણ ભ્રષ્ટાચારનો બહુ સ્કોપ રહે, કારણ કે ઓવર વેલ્યુએશન કરે છે, ઓવર બિલિંગ કરે છે.
જી
આપણે કોરોનામાં જોયું જ છે કે હોસ્પિટલોએ કેવી રીતે લૂંટ મચાઈ હતી. આટલા હજાર કરોડ વાપરીને આપણે નવી સરકારી મેડિકલ હોસ્પિટલ્સ ઊભી ના કરી શકીએ, કોલેજ ઊભી ના કરી શકીએ, તો પછી દર વર્ષે આપવાના બદલે એક વખતના ખર્ચામાં એ હોસ્પિટલ ઊભી થઈ જાય અને પછી બજેટની ફાળવણી જો એ સરકારી હોસ્પિટલોને કરવામાં આવે તો ત્યાં વધારે લાભ થાય એવું છે. એટલે ખરેખર હું એ જ કહું છું કે આ ભ્રષ્ટાચારની ગંગોત્રીઓને જન્મ આપીએ એના કરતા સરકાર અસરકારક રીતે વહીવટ કરે.
ઓકે ઓકે, સરકાર અસરકારક રીતે વહીવટ કરે. આ સાથે સાથે મનરેગા યોજના હેઠળ રોજગારી પૂરી પાડવા 1309 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. જ્યોતિબેન, રોજગારી ખરેખર યુવાનોને મળે છે ખરી? કારણ કે બેરોજગારી દર પણ એટલો જ વધી રહ્યો છે.
બિલકુલ, જ્યારે આ જુઓ, આ રોજગારી નું આ યોજના ઊભી કેમ થઈ હતી, એનો જે મૂળ હેતુ હતો તે એટલે હતો કે ગામડામાંથી શહેરો તરફ પલાયન બહુ વધી ગયું હતું રોજગારીની શોધમાં, અને એ ગામડામાંથી પલાયન ના થાય કારણ કે શહેરો ઉપર ભારણ આવતું હતું, મ્યુનિસિપાલિટી ઉપર, ડ્રેનેજ, વોટર સિસ્ટમ, સાફ સફાઈ બધા ઉપર, અને આ બાજુ ગામડા ખાલી થતા હતા.
જી.
અને આખો એક સામાજિક મુદ્દો ઊભો થયો હતો, ઇસ્યુ, કે ત્યાં આગળ પછી કોઈ છોકરીઓ આપવા તૈયાર નહોતું ત્યાં ગામડામાં રહેતા યુવાનોને. એટલે ત્યાં બેરોજગાર, એટલે કે ત્યાં રોજગાર પણ મળી રહે અને શહેરો ઉપર ભારણ ના વધે એ હેતુથી આ મનરેગા યોજના શરૂ કરવામાં આવી હતી. ફરી મેં કહ્યું એમ કે આમાં સરકારનો હેતુ ખૂબ સરસ હતો, પણ અત્યારે જે પ્રેક્ટિકલ હાલત છે, શું શહેર તરફની દોડ ઘટી? ના ઘટી. અને અત્યારે જે મનરેગા યોજના છે, ગ્રાઉન્ડ ઉપર હકીકત એ છે કે રીતસરનું સરપંચો એમાં ભ્રષ્ટાચાર કરે છે. જે શહેરમાં ગામડાના નોકરો, અરે મીન્સ યુવાનો કામ કરતા હોય છે, નોકરીઓ કરતા હોય છે, એમને કહેવામાં આવે કે તમારું નામ હું લિસ્ટમાં ચડાવી દઉં છું અહીંયા આગળ, પણ સામે 50% મને આપી દેવાના જે પણ સરકારી ગ્રાન્ટ આવે. આ હકીકત કહી રહી છું હું તમને. એટલે જે હેતુ હતો કે શહેર તરફ દોટ ના મૂકે ને ગામડામાં યુવાનો રહે અને ગામડામાં કામ થાય, પણ ગામડામાં તમે કામ ક્યાંથી શોધો અને કેટલું શોધો? એટલે ખરેખર ત્યાં કામ થાય એવા સ્કોપ ઊભી કરવાની જરૂર છે. આમ તો અમુક ઉદ્યોગો ગામડામાં નખાય એમાં સરકાર તરફથી થોડી ગ્રાન્ટ્સ આપવામાં આવતી હોય છે અને ટેક્સમાં થોડી રાહતો આપવામાં આવતી હોય છે, જેથી ગામડા ગામમાં ફેક્ટરીઓ સ્થપાય તો ત્યાં આગળના યુવાનોને ત્યાં ને ત્યાં કામ મળી રહે. પણ એનું પ્રમાણ હજી ઓછું છે. એટલે ખરેખર તો ત્યાં આગળ બધે જીઆઈડીસી ઊભી કરવાની જરૂર છે. અને પછી એટલે આ મનરેગામાં તો રીતસરનો ભ્રષ્ટાચાર જ ચાલુ થઈ ગયો છે અને જે હેતુ હતો એ બહાર નથી આવ્યો.
ઓકે ઓકે જ્યોતિબેન, સાથે આ બજેટમાં એવું પણ કહેવામાં આવ્યું કે રાજ્યમાં માથાદીઠ આવકમાં વધારો થયો છે. શું ખરેખર લાગે છે કે રાજ્યમાં માથાદીઠ આવકમાં વધારો થયો? કારણ કે ખર્ચ તો એટલા જ વધી રહ્યા છે, આવક તો વધવાની વાત દૂર.
આમાં જુઓ, બે રીતે હોય કે એક તો આવકનો વધારો કયા પરિપ્રેક્ષ્યમાં ગણવામાં આવી રહ્યો છે, કારણ કે આવક અત્યારે વધી હોય કારણ કે પગારો વધ્યા છે, પણ સામે મોંઘવારી કેટલી વધી છે. એટલે ફક્ત આવક આમાં કેવું આમ પેલું કમ્પેરિઝન હોય કે પહેલા તમને એટલે તમારો જે પગાર હતો એમાં તમને ઘર ખર્ચ કેટલા આસાનીથી પતતો હતો અને તમારી બચત કેટલી થતી હતી. એ પછી હવે આવક વધી પણ જોડે જાવક કેટલી વધી ગઈ છે. એટલે એ જે મોંઘવારીનો રેટ છે એ કોઈ સરકાર પોતાના બજેટમાં નથી બોલતી. એટલે નો ડાઉટ મોંઘવારી વધે એટલે બધાના પગાર વધારવા જ પડે, કારણ કે નહીં તો એ બે છેડા પૂરા ના થાય. પણ હજી આવક કરતા જો જાવક વધી હોય તો એ વધેલી આવકનો અર્થ નથી હોતો.
ઓકે, આ સાથે 8 નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાની વાત કરવામાં આવી છે, પરંતુ મહાનગરપાલિકા જેવી સુવિધા તે તમામ સ્થળે મળશે તે પણ એક મોટો પ્રશ્ન.
બિલકુલ, કારણ કે જુઓ, આપણું અમદાવાદ જ્યારે પહેલા મહાનગરપાલિકા હતું તો એને મેટ્રોનું સ્ટેટસ મેળવવા માટે ખૂબ મહેનત કરવામાં આવી હતી અને ત્યારે એવું કહેવામાં આવતું હતું કે જ્યારે એનું મેટ્રોનું સ્ટેટસ મળે તો પછી સિટીને ઘણા બધા લાભ મળતા હોય છે. પણ અત્યારે મેટ્રો થયું, પણ આપણી અમદાવાદ મ્યુનિસિપાલિટીના જે કામગીરી છે એમાં કેટલું ઇમ્પ્રુવમેન્ટ આવ્યું એ નજર સામે છે. એટલે આમાં કેવું થાય છે કે જ્યારે નગરપાલિકાને તમે મહાનગરપાલિકા ડિક્લેર કરો તો એમાં એનો બજેટ વધી જતા હોય અને એને લીધે પછી હું તો સ્પષ્ટ શબ્દોમાં કહું છું કે પછી એમાં ખાયકીના સ્કોપ વધતા હોય છે. પણ ખરેખર પ્રજા સુધી પહોંચે મારી અપેક્ષા એ જ હોય, કારણ કે મહાનગરપાલિકા કે નગરપાલિકા વોટ એવર સ્ટેટ મળે, સામાન્ય પ્રજાને એની સાથે કોઈ લેવા દેવા નથી હોતી. એમને એવું જ હોય કે ભાઈ અમને અમારા ઘરે જે રસ્તો આવતો હોય છે એ રસ્તો સારી હાલતમાં હોય, અમારા ઘરની આજુબાજુ કચરાના ઢગલા ના હોય અને અમારે જે કંઈ એમ કે સ્ટ્રીટ લાઇટોનું બધું હોય છે, એ જે મૂળભૂત મહાનગરપાલિકા કે નગરપાલિકાનું કામ હોય ચાલ્યા કરે, પછી પ્રજાને કઈ ફરક નથી પડતો. ફરક પડતો હોય છે મ્યુનિસિપાલિટીઓને, કારણ કે એમનું બજેટ વધે એટલે એમના અધિકારો વધે અને એમનું પેલું શું કે ખાયકી કરવાના એમના સ્કોપ વધી જાય, એટલે એ લોકો ખુશ થઈ શકે. પણ લોકોને તો બસ એટલું હોય છે કે ભાઈ ઈમાનદારીથી અમારા પૂરતું કામ થાય.
ઓકે, આ સાથે 162 નવી સરકારી શાળા બનાવવાની પણ જોગવાઈ કરવામાં આવી છે. પરંતુ અને સાથે એવું પણ કહેવાય, ચલો ઓરડાઓની કમી ઘણી બધી વખત આપણે અહેવાલોમાં જોઈએ છે કે સરકારી શાળાઓ હોય છે, ઓરડાઓની કમી છે, શિક્ષકોની ઘટ જોવા મળતી હોય છે. ઓરડાઓ હોય તો ઓરડાની છત પરથી જે પોપડા પડતા હોય છે, જીવના જોખમે વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય છે, તેનું શું? ચલો તમે નવી સરકારી શાળાઓ બનાવશો, પરંતુ શિક્ષકો ક્યાંથી લાવશો? શિક્ષકોની ઘટ અવારનવાર જોવા મળતી હોય છે.
મેં પહેલા જ કહ્યું કે જ્યારે 55,000 કરોડ અને આ લગભગ દર વર્ષે વપરાતી સંખ્યા છે આ રકમ, તો પછી હજી સુધી આવી હાલત કેમ છે? એ જ ગ્રાઉન્ડ ઉપર હવે રિયાલિટી ચેક કરવાની જરૂર છે, મીડિયાએ પણ, પ્રજાએ પણ અને સરકારે પણ. કારણ કે આજે મેં પહેલા કહ્યું કે આરોગ્ય કેન્દ્રના ખોખા કામે કામ ઊભા છે, મેં જોયા છે, પણ પ્રોબ્લેમ એ જ છે કે ત્યાં આગળ ડોક્ટરો નથી, કોઈ ટ્રેન્ડ સ્ટાફ નથી કે દવાઓ નથી. તે ખોખાનો સોર્સ એ એટલે એ બાંધવામાં પેલા બિલ્ડરોને ઘી કેડા થાય, બસ એટલું જ, પછી કઈ નહીં. અને સરકારને કહેવા ચાલે કે અમે આરોગ્ય ક્ષેત્રે ગામે ગામ આરોગ્ય કેન્દ્ર ઊભા કર્યા. એટલે આ એક છદ્દમ જેને કહેવાય ને સુડો કામગીરી કહેવાય. એવી જ રીતે શિક્ષણમાં પણ આજે ખરેખર શિક્ષકોની ઘટ છે. અને હું વારંવાર મારી ડિબેટ્સમાં કહેતી હોઉં છું કે જે શિક્ષકોને ઇતર કામોમાં જોડાવામાં આવે છે સરકારી કામોમાં, પછી મતગણતરી હોય કે પછી જ્યારે ચુનાવ આવે ત્યારે હોય કે ગમે ત્યારે ગમે તે કામ, તો એમાંથી એમને બાકાત કરવા જોઈએ. કારણ કે શિક્ષણ તો બહુ બુનિયાદી જરૂરિયાત છે આપણી દેશની આખી પેઢીની.
તો પછી શિક્ષકો જયારે આ ઇતર કામોમાં જોડાયેલા હશે તો ઓબ્વિયસલી છે ભણાવી નથી શકવાના, અને જ્યારે શિક્ષકો ક્લાસમાં ના હોય એટલે વિદ્યાર્થીઓ કંઈ ક્લાસમાં જાય નહીં. એટલે આ એક વિષચક્ર ચાલુ થાય છે કે પછી છોકરાઓ સ્કૂલે ના જાય, એટલે ક્યારે ટીચર આવ્યા છોકરાઓને ખબર નથી પડતી. અને એટલે જ આપણે પહેલા પણ આંકડા આવી ચૂકેલા છે કે આપણા જે સરકારી શાળામાં ભણતા બાળકો છે એમનું શિક્ષણનું લેવલ એટલું લો છે કે સાતમા આઠમા ધોરણમાં કહેવાતું બાળક પણ બીજા ધોરણની ચોપડી વાંચી શકતું નથી. કારણ કે આજે પેલું શું કે રિઝલ્ટ સારું બતાવવાનું હોય એટલે આવડે કે ના આવડે એમને પાસ કરીને ઉપર ચડાવી દેવામાં આવે. એટલે આ એક વિષ ચક્ર ચાલુ થયું છે કે જેમાં ધોરણ વધે છે, સ્કૂલોની સંખ્યા ઓન પેપર વધે છે, પણ ક્વોલિટીનું શું? એ જ કહું છું કે સ્વાસ્થ્ય સેવાઓની ક્વોલિટી અને શિક્ષણની ક્વોલિટી એની ઉપર કંઈ પણ ધ્યાન આપવામાં નથી આપી રહ્યા. અને એની માટે જે ખરેખર કામ થવું જોઈએ, જે સિસ્ટમ સેટ થવી જોઈએ એ નથી થઈ રહી. એટલે ફક્ત બજેટ ફાળવણી કરીને સંતોષ ના માની શકાય કે ભાઈ અમે તો આ ક્ષેત્રે બહુ કામ કર્યું, એમાં નક્કર કામગીરી જોઈએ.
બિલકુલ, 5G ગુજરાતની કલ્પના કરવામાં આવી છે જ્યોતિબેન બજેટમાં, પરંતુ આપણા ગુજરાતમાં એવા ઘણા ગામડા છે કે ત્યાં લાઇટો નથી અને ત્યાં મોબાઈલ ઇન્ટરનેટની સુવિધા નથી, મોબાઈલનું નેટવર્ક નથી આવતું, ડુંગરા પર જઈને વ્યક્તિઓએ વાત કરવી પડતી હોય છે. ત્યારે 5G ગુજરાતની કલ્પના કરી છે. ચલો, ચોક્કસ ગુજરાતને વિકસિત બનાવવાની વાત છે, પરંતુ જે અંતરિયાળ વિસ્તારો છે ત્યાં તો પ્રાથમિક સુવિધાઓ આપવાની ખૂબ જરૂર છે.
આપણે ત્યાં વિકસિત ગુજરાત એટલે ફક્ત શહેરોમાં થતા ઇન્ફ્રાસ્ટ્રક્ચરને વિકાસને વિકાસ ગણી લેવામાં આવ્યો છે. એ એક મોટામાં મોટી પેલું ગેરમાન્યતા છે કે વિકાસ એટલે જે શહેરોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર બને, પુલો બને, ફ્લાયઓવર બને, અંડરબ્રિજ બને કે હરવા ફરવાની જગ્યાઓ બને, એટલે એવું લોકોને, અને શહેરમાં મોટા ભાગની વસ્તી રહેતી હોય. આમ પણ તમે જુઓ તો શહેરી મતદાર ભાજપનો વફાદાર છે, પણ ગામડાનો મતદાર અકળાયેલો છે. એટલે જે ગામડા સુધી પહોંચવું જોઈએ, આજે ભલે ભાજપના નેતાઓ આમ છાતી ઠોકી ઠોકીને કહેતા હોય કે દરેક ગામડામાં રોડ રસ્તા છે પાકા અને 24 કલાક વીજળી આપવામાં આવે છે, પણ જે લોકો ગામડે જાય છે એમને ખબર છે કે આજે ગામડામાં ઇલેક્ટ્રિસિટીની હાલત છે કે જે 2-4 કલાક લાઇટો આવે એટલે તરત ગૃહિણીઓ બધા ઘરના કામ કરવા દોડે છે. એમને લોટ દળવાનો હોય, છાશ વલોવાની હોય, કારણ કે હવે બધા ઇલેક્ટ્રિકલ ગેજેટ્સ થઈ ગયા છે, કે પછી કપડાં ધોવાના હોય, અને પુરુષો સીધા ખેતરે દોડે છે કે એમને પાણી વાળવાનું હોય, મોટરો ચાલુ કરવાની હોય ખેતરોમાં, અને જે 3-4 કલાક પાણી લાઇટ આવવાનું હોય ત્યાં સુધી જ આ બધું થઈ શકતું હોય. એટલે જ્યારે લાઇટો જ ના હોય તો પછી નેટવર્ક ક્યાંથી કામ કરે? સીધી વસ્તુ છે, આજે તમારી મારી ઘેર ઇન્ટરનેટના એ ચાલતા હોય છે રાઉટર, તો ઇલેક્ટ્રિસિટી પર ચાલતા હોય છે, તો ઇલેક્ટ્રિસિટી વગર તો વાઈફાઈ થવાનું જ નથી. અને બીજું કે મોબાઈલના જે કવરેજ હોય છે, તો બિલકુલ સાચી વાત છે કે અમુક વખત બહુ દૂર જઈને કે ડુંગર ઉપર જઈને કરવું પડે છે. એટલે જ્યારે નજીક નજીક થોડાક મોબાઈલ ટાવરો સ્થપાય, પણ અગેન એવું છે કે જે મોબાઈલ કંપનીઓ છે એમને ગામડા ગામમાં પ્રમાણમાં કસ્ટમર્સની સંખ્યા ઓછી મળે, એટલે એ લોકોને પોસાય નહીં. એટલે એ લોકો પણ મોબાઈલ ટાવર ગામડાઓમાં નથી નાખતા, કારણ કે છેલ્લે એ લોકો પ્રોફિટ માટે કામ કરે છે. તો જ્યારે એમને હાર્ડલી 300-400 જ કસ્ટમર ત્યાં મળવાના હોય, ગામડામાં બહુ વસ્તી ના હોય, તો પછી એ લોકો શું કરવા ત્યાં આગળ ખર્ચો કરે? એટલે આ બધું જે મેં પહેલા કહ્યું કે જે એક આપણે ત્યાં અસમાનતા ઊભી થઈ છે પોપ્યુલેશન ડિસ્ટ્રીબ્યુશનની, કે શહેરમાં બહુ જ કન્જસ્ટિંગ છે એરિયાઝ અને ગામડામાં કોઈ નથી, અને એને લીધે જ આ બધી અસમાનતા સુવિધાઓની પણ છે.
બિલકુલ. જી, ઓકે. એટલે એક બેલેન્સ બજેટ પણ ખૂબ જ જરૂરી છે અત્યારે ગુજરાતમાં. ચોક્કસ એક ઇતિહાસનું સૌથી મોટું બજેટ ચલો ગુજરાત માટે આપવામાં આવ્યું છે, પરંતુ સાચું અને ખરું બજેટ સાબિત થાય તેવી આશા રાખીએ. જ્યોતિબેન, આગળ પણ જોડાયેલા રહેજો. GSTV પર મેરેથોન ચર્ચા આગળ પણ યથાવત રહેશે અને સહયોગી ધ્વનિ આગળ જોડાશે. મને આપશો રજા, નમસ્કાર.